વલસાડ રૂરલ પોલીસ મથકમાં જુગારના ગુનામાં ઝડપાયેલા આરોપીને ખેંચ આવતા મોત નીપજ્યું. વલસાડ રૂરલ પોલીસે ગુંદલાવ ખાતે રેડ કરી વરલી મટકાના જુગારના ગુનામાં એક ઈસમને ઝડપી પાડી પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. તે દરમિયાન ઝડપાયેલા ઈસમને ખેંચ આવતા તેને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, ત્યાં તેનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ગુંદલાવ ખાતે રેડ કરી એક ઈસમને વરલી મટકાનો હારજીતનો જુગાર રમાડતા ઝડપી પાડ્યો હતો. પોલીસને આવતા જોઈને એક ઈસમ ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. વલસાડ રૂરલ પોલીસે વરલી મટકાનો જુગાર રમતા ઈસમને રૂપિયા એકસો ત્રીસ રોકડા સાથે ઝડપી રૂરલ પોલીસ મથકે ગુનો નોંધવાની કાર્યવાહી કરી રહ્યા હતા, જે દરમિયાન આરોપીને ખેંચ આવી ગઈ હતી. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં એકસો આઠની મદદ લઈને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ ઉપરના હાજર તબીબે આરોપીને મૃત જાહેર કર્યો હતો. વલસાડ રૂરલ પોલીસની ટીમ અલગ અલગ વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી અને પોલીસ મથક વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ગુંદલાવ કોચર ફળિયા ખાતે એક ઇસમ આવતા જતા લોકો પાસે વરલી મટકાનો હારજીતનો જુગાર રમી તથા રમાડી રહ્યા હોવાની બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે મળેલી બાતમીના સ્થળે રેડ કરી હતી, જેમાં ગુંદલાવના કોચર ફળિયા ખાતે રહેતા દિનેશભાઈ ભૂરિયાભાઈ રાઠોડને વરલી મટકાનો જુગાર રમતા ઝડપી પાડ્યો હતો. પોલીસને આવતા જોઈને ગુંદલાવ કોચર ફળિયા ખાતેથી વરલી મટકાનો જુગાર રમાડનાર આરોપી ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે રોકડા રૂપિયા એકસો ત્રીસ સાથે દિનેશભાઈ ભૂરિયાભાઈ રાઠોડની ધરપકડ કરી હતી. વલસાડ રૂરલ પોલીસ મથકે પોલીસ લોકઅપમાં દિનેશભાઈ ભૂરિયાભાઈ રાઠોડ જમી રહ્યો હતો, જે દરમિયાન અચાનક ખેંચ આવી ગઈ હતી. દિનેશ રાઠોડને ખેંચ આવતા લોકઅપમાં પકડાયેલા આરોપીએ પીએસઓને ઘટનાની જાણ કરી હતી. વલસાડ રૂરલ પોલીસ મથકના પીએસઓએ ઘટના અંગે એકસો આઠની ટીમની મદદ લઈને આરોપીને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. વલસાડ રૂરલ પોલીસની ટીમે ઘટના અંગે દિનેશભાઈને ખેંચ આવતા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાની જાણ કરવામાં આવી હતી. હોસ્પિટલના ફરજ પરના હાજર તબીબે દિનેશભાઈ ભોરિયાભાઈ રાઠોડને ચેક કરતા તેનું મૃત્યુ થયું હોવાનું જણાવ્યું હતું. પરિવારે ઘટનાની જાણ થતાં તાત્કાલિક ખાનગી હોસ્પિટલે પહોંચ્યા હતા. દિનેશભાઈ રાઠોડના બે દીકરા અને તેમની પત્નીએ પોલીસની ટીમ ઉપર આક્ષેપ લગાવ્યા હતા. ઘટનાની જાણ વલસાડ જિલ્લા પોલીસની ટીમને થતાં તાત્કાલિક હોસ્પિટલ ખાતે એલસીબી અને ડીવાયએસપી સહિત અધિકારીઓની ટીમે વિઝિટ કરી હતી. વલસાડ જિલ્લા પોલીસની ટીમ પાસે મૃતક દિનેશભાઈના પરિવારે ન્યાયિક તપાસની માંગ કરી છે. વલસાડ રૂરલ પોલીસ મથકના લોકઅપમાં કસ્ટડિયલ ડેથની ઘટના બનતા ડીવાયએસપી અને એલસીબી સહિત જિલ્લાની ટીમ ઘટના સ્થળે પહોંચી વલસાડ રૂરલ પોલીસ મથકના સીસીટીવી ફૂટેજ ચેક કરી આગળની તપાસ હાથ ધરી છે.